જુનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં વધુ એક વેપારી વ્યાજખોરોના સકંજામાં સપડાયો છે. અગિયાર લાખની સામે અડત્રીસ લાખ ચૂકવી દીધા છતાં વ્યાજખોરોનો ત્રાસ યથાવત જોવા મળ્યો હતો. રાજ્યભરમાં રોજ વ્યાજખોરોનો આતંક અને તેના લીધે ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, ત્યારે આ દિશામાં પોલીસ પણ એક્ટિવ થઈ છે અને વ્યાજખોરોને ડામવા તમામ પ્રયત્નો કરી રહી છે, લોકોને પણ જાગૃત કરી રહી છે અને ગેરકાયદેસર વ્યાજ વસૂલતા વ્યાજખોરોને જેલના સળિયા પાછળ ધકેલી પણ રહી છે. ત્યારે થોડા દિવસો પહેલાં જ કેશોદના બામણા બામણાસા ખાતે વ્યાજખોરોના સકંજામાં આવી પોતાનો જીવ ગુમાવેલા એક વ્યક્તિ સામે કેશોદ શહેર ખાતે વધુ એક વેપારી વ્યાજખોરોના સકંજામાં સપડાયેલો જોવા મળ્યો છે.
કેશોદ પોલીસ સ્ટેશનમાં હાલમાં ફરી એક વ્યાજ વટાવનો બનાવ જાહેર થયેલો છે, જેમાં ફરિયાદી ભરતભાઈ વીરાભાઈ નંદાણીયા કે જેઓ માંગરોળ તાલુકાના લોહેજ ગામના રહીશ છે, જેઓ આ કામના આરોપી મધુકાંતભાઈ વ્રજલાલભાઈ ઘેવરિયા રહે કેશોદવાળા પાસેથી વર્ષ બે હજાર અગિયારમાં એના પિતાની બીમાર હોવાથી અગિયાર લાખ રૂપિયા લીધેલા હતા, જેના બે હજાર સત્તરમાં સોળ લાખ રૂપિયા આરોપી એની પાસેથી માગેલા અને અત્યાર સુધીમાં કુલ કટકે કટકે આડત્રીસ લાખ ત્રેવીસ હજાર રૂપિયા જેટલી રકમ ચૂકવેલી છે. તેમ છતાં પણ તેમની ઉઘરાણી ચાલુ રહેતા આ કામના ફરિયાદી આરોપી વિરુદ્ધ ફરિયાદ આપતા કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ કેશોદ પોલીસે હાથ ધરી અને આ કામના આરોપીની કાયદેસર ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સાહેબ, આરોપી પાસેથી કઈ કઈ વસ્તુ અત્યારે રિકવર કરવામાં આવી છે? ચેક અથવા કોઈ?
હાલમાં હાલમાં આરોપી પાસેથી ફરિયાદીના બે ચેક ઉપરાંત પણ બીજા ચેક પણ કબજે કરવામાં આવેલા છે, જેમાં પણ બીજા વેપારીઓની પૂછપરછ પૂછપરછ કરી ખરેખર આમાં વ્યાજ વટાવના છે કે કેમ એની પણ તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, ફરિયાદી જે છે એ બી અવારનવાર માર્કેટમાંથી પૈસા ઉછીના લે છે એવા સમાચાર મળ્યા છે.
હા, એ બાબતમાં પણ તપાસ હાથ ધરેલી છે અને આ કેસમાં તો એ સ્પષ્ટ થાય છે કે એમણે પૈસા તો લીધેલા જ છે, બીજા કેવા વેપારીઓ પાસેથી લીધા છે કે કેમ એની પણ તપાસ તજવીજ હાથ ધરવામાં આવશે.
આ કેસ.
રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.